સુરતની કાપોદરા પોલીસે હત્યા કરવા ટેમ્પો ચોરી કરનારને ઝડપી પાડ્યા પતિ પત્નીના ઝઘડામાં પતિ પત્ની વચ્ચે બનેવીએ બનાવ્યો હત્યાનો પ્લાન સાળાને કચડી નાખવા બનેવીએ મિત્રની મદદથી ટેમ્પોની કરી ચોરી ટેમ્પો ચોરી આરોપી શાળાને મારવા વતન મહારાષ્ટ્ર પહોંચ્યો હતો હત્યા કરવા હિંમતના ચાલતા ટેમ્પોને લઈ સુરત પરત આવ્યો હતો કાપોદરા પોલીસે આરોપીને ટેમ્પો સાથે પકડી પાડ્યા બંને આરોપી લક્ઝરી બસના ડ્રાઈવર હતા કાપદ્રા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી ટેમ્પો કબજે કરી